તમે તમારા રાજ્ય જોઈ લ્યો ખાતર ક્યુ છે ભારત એન પી કે બાળ બત્રી હો સરખું નથી આવતું એક આજે મિત્રો આપણે ડોલ ભરવાનું તો જો આપણે હે ને મકાઈ ભાંગે નહીં એટલે હે ને જો આ મોટા બલુરિયા રાખી દીધા છે મકાઈ હેઠે હેઠે રહી જાય અને હાથી અધે રાયલું જાય એમ એ

કરીને બતાવી દઉં તો જોઈ જવું આપણું ખાતર છે આ ભારત એન પી કે બાળ બત્રી હોળ બાળ બત્રી હોળ તો આપણું ખાતર છે તમે જોઈ અને હવે આપણે ડોલ ભરી લઈશું તો હાલો આપણે ડોલ ભરી લેવી જો આ રહ્યું ખાતર હાલો ડોલ ભરવી સરખું નથી આવતું એક આથી મિત્રો આપણે ડોલ ભરવાનું એક કાંથી અરખું આવે નહી ડોલ ભરવાનું આપણે હાલો આપણે ડોલ એટલી પહેરી લીધી થોડી થોડીક ખાયલી રાખીએ અહીંયા ટૂંકું ટૂંકું હે ને સરખું આવી ગયા હે હાલો આપણે જો ખાતર નાખવાનું જોરદાર આલે છે હવે થોડુંક બાકી રહ્યું પછી નાખી દીધું અને આપણા મકાઈ ને એવું જાજુ આવેલું એટલે આડું આવતું છે મકાઈ છે ઢોર હાટુ આવી છે ને આપણે ડોડા થાય તો આપણે ખાવા થાય જો એવું છે તો આમાં આવું થોડુંક જ બાકી રહ્યું આ થાંભલા સુધી ખેતર છે તો થોડુંક એવું બાકી આ બાજુ હંધુ નાખી દીધું છે ખાતર ઠેઠ આમાં છે અને ઠેઠ ઉપરથી નાખતા આવી હેવી તો એવું કામ ચાલુ છે બાકી અત્યારે હેવી ભડામાં ઊભા રહેને કીધું દેખાડી દઉં કે એટલે પૂજા એ નાખતા નાખતા ખાતર ચાલુ નાખવાનું ખબર જ છે તમને જો આ રે આપણી ડોલ ભરેલી છે અને આમ લેતા જ આવી હેવી હવે પાછું ચાલુ કરી દેવી હાલો તો આપણે ખાતર નખાઈ ગયું કામ કમ્પ્લીટ થઈ ગયું ખાતર નાખવાનું અને હવે કીધું હાથ પાથ ધોઈ નાખવી ખાતર ખાતર હાથ થઈ ગયા છે પાણી પાણી પી લેવી હાલો મિત્રો તો આપણે ખાતર નાખ્યું પછી ઘણો ટાઈમ યોગ્યો અટાણ લગી હું બળદ હાંચી આખતો તો માંડવીમાં જ આમાં જ પણ એ બતાવ્યું નહીં પછી બતાવી બપોર પછી આખું ત્યાં અને બાકી જો ખાતર નાખીને આવકી જ બપોરા કરવા જ આવી અટાણ લગી હે ને બળદ હાંચી આપતો હતો એટલે ટાઈમ કઈ હતો નહીં હવે જાઉં છું વાડી કોઈને ને છે મારે બાની માંડવી તો હાલો હવે બપોરા કરી આવીને અમારે જોઈ છે બાર હજી આ નીંદે હું આરે આજ મોડા લઈ હાથી આલ્યું તો બાઈ મોડા લઈ નીંદવા રોકાણા છે જો આ બા નીંદે એના ખેતરમાં જો આયા કણે હે બા હજી નીંદો હો તો બા હજી હવે તાણું નઈ થઈ ગયું તો કો બેરાઈ તો હાલો હું વાડી પર જાવ તો બા તો હાલો હવે આપણે વાડી કોઈર હાલતા થઈ જાવી વાત હોઈ ગડી નીંદવાના આ મિત્રો તો આપણે એને જો હાથી આકવાન ચાલુ મેં કીધી પછી બતાવું તો જો આપણે આવી રહ્યું હાથી હાકવાનું બકવારા કરીને પછી પાસે આવ્યા અને હાથી હાકવાન ચાલુ કરી દીધું હોય એમ કે હવાઈ ખાતર નાખ્યો એટલે અટાણ બળદે હાથી હાકવાન ચાલુ કરી દીધું હે તમને દેખાતા જાય આપણા બળદ જો તમને બતાવું અટાણે હાથી હાકવાનું તો જો આપણે એને મકાઈ ભાંગે નહીં એટલે હેને જો આ મોટા બલુરિયા રાખી દીધા છે અને આ મકાઈ કીધું નકર ભાંગી દે નંદા બલુર હોય તો એટલે આ ઊંસાથી ને પડે જો આ મોટા બલુર લઈને અને ખાતર નાખ્યું હવે ઈકવી એટલે ખાતર ડટાઈ જાય એવું ડબલ કામ થઈ જાય તો હાકવાનું ચાલુ છે અટાણે મસ્ત મજાનું હાલો હી ઈ હે હે હાલ ઈ હાલવા મણો હાલવા મણો તો હાલતું કરી દીધું છે ઈ એ જો દા આપણે હાથી હાલતું કરી દીધું ઈ ક્યાં જાય પાટલા પાય જી ઈ જી આ જી આ મકાઈ આવે ને વાંચી જાય મોટી જી

તો હાલો હવે જો આપણે શાંત થઈ ગઈ સાડા સો જેવો ટાઈમ થયો અને બળદ છોડી નાખ્યા હવે કીધું છોડી નાખીને જો આ બાજુ મોરે હાલતા કરી દીધા મારા પપ્પા જો બળદ લઈને જાય છે તો એવું કામ કર્યું આજ તો એમાં એવું હતું આજ હું હાથીમાં હાકતો હાથી જ આપતો હું જ એટલે વિડીયો બહુ બનાવી નહીં કે મારે માથ ચડીને નાખવાનું હતું અને બીજા વજન વધી જાય આપણો વજન માપય હતો ને તે માથ તો માથીનેટાલે હાથી હાચું અને એવું કામ કર્યું અને પેલા ખાતર ના થયું એ તો બતાવ્યું જ હતું તો એવું કામ હતું આલો હવે વાળીએ જ આવી તો હાલો આપણે વાળી આવી ગયા અને જો તો લીધા હે અને જો મારની પીસ ધોઈને જ આવી છે આપણે પીંચા તો તમે જોઈએ જ હશે વિડીયોમાં હતું અને અને આજ હવે દૂધ ભરવાનું ચાલુ છે અત્યારે મોર અપડેટ સબસ્ક્રાઈબ ટુ આર ચેનલ ક્લિક ધ શોક્સ એન્ડ એન્જોય વોચિંગ વિડિયોઝ